ચલો, નમસ્કાર મારા વહાલા સિંહ અને સિંહણો, જે સાંભળવા માટે તમે અધીરા થતા હતા એ હું બોલી ગયો છું કે નમસ્કાર મારા વહાલા સિંહ અને સિંહણો. ભાઈ, આપણો લેક્ચર જે છે એ સૌથી પહેલા તો શેર કરી નાખો. આમાંથી આપણા ઘણા લડવૈયાઓ છે કે જેમને ખબર છે કે આપણે ફોરેસ્ટની ભરતી માટે શું શું કરેલું છે અને ક્યાંય કંઈ પણ બાકી નથી રાખ્યું. અમુકને ભાઈ લેવી તો ભાઈ ખાખી વર્દી લેવી એ જંગલની, વન રક્ષકની, ત્યાં સુધીની બધાને ખબર છે, બરાબર છે? તો એની એક બહુ જ જોરદાર માહિતી તમારી સમક્ષ આવી ગઈ છે, બરાબર? તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દો આને. એજ્યુકેશન, ક્વોલિફિકેશન, સિલેબસ બધી જ વાત કરશું. ઓકે, ચલો, અવાજ તો જોરદાર આવી રહ્યો છે. માઇક પણ તમારા માટે થઈને નવું જે લીધું છે એનો શુભારંભ કરી દીધો છે, બરાબર છે? ઘણા સમય પછી મારા વહાલા સિંહ અને સિંહણો બોલવાનો મને મોકો મળ્યો છે અને તમને સાંભળવાનો મોકો મળ્યો છે, બરાબર છે? ચલો ભાઈ, જબરદસ્ત. યસ, અમુક લોકોને યાદ આવી રહ્યું છે. જય દ્વારકાધીશ, જય માતાજી. લાઈક કરી દો વિડીયોને ફટાફટ, બરાબર? મને મારું પીપીટી ચેન્જર નથી મળી રહ્યું. હું જોઈ લઉં કે પીપીટી ચેન્જર ક્યાં ગયું ભાઈ, બરાબર? એક જ મિનિટ આપો મને. ચલો, કાંઈ વાંધો નહીં. તો અવાજ આવી રહ્યો છે, ગ્રેટ, બરાબર છે? ગાર્ડ પાસ કરીને, ગ્રાઉન્ડ પાસ કરીને કોને બાકી રહી ગયું, કોણ આમ રહી ગયું, એની હવે ચિંતા કરવાની જરૂર નથી. હવે નવું શું આવ્યું છે, નવું શું આવ્યું છે આપણે એના ઉપર ચર્ચા કરીશું, બરાબર છે? નવું જે આવ્યું છે એના ઉપર આપણે ચર્ચા કરવાની છે. તો આપણે બીજું બધું જે જૂનું છે ભૂલી જાઓ અને નવું જે આવ્યું છે એના ઉપર ફોકસ કરો, બરાબર છે? નવું જે આવ્યું છે એના ઉપર ફોકસ કરો. ઓકે, ચલો, તો અહીંયા તમારા ગુજરાત ફોરેસ્ટની અંદર જે ફોરેસ્ટર એટલે કે વનપાલ, એના સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં, એટલે કે લગભગ લગભગ એક વર્ષ પહેલા, એક વર્ષ તમે કહી શકો, એક વર્ષ પહેલા જેના આર આર નું નાનું પતકડું આવ્યું હતું, એનું હવે મોટું પતકડું આવ્યું છે, બરાબર છે? જેનું નાનું પતકડું આવ્યું હતું એક પાનાનું, એનું બહુ મોટું પતકડું આવ્યું છે. એનો મિનિંગ કે ભાઈ એની બહુ મોટી વાત આવી છે.
ઓકે, ચલો આગળ આપણે વાત કરીએ કે શું આની અંદર આવ્યું છે. તો બે મહિના પહેલા મેં લેક્ચર લીધો હતો. બે મહિના પહેલા મેં કીધું હતું કે શું બે હજાર પચીસમાં ફોરેસ્ટની ભરતી આવશે, અને ત્યારે કંઈક આવી જ વાત આપણે કરી હતી. યાદ કરો કે વધીને એક બે મહિનામાં આવી શકે છે, શક્યતા દર્શાવી હતી. હું કોઈ જ્યોતિષનું કામ એ નથી કરતો, મારે એ દર્શાવવું નથી કે મેં કીધું એવું આવ્યું, પણ આપણે શું ત્યાં લોજિક મૂક્યા હતા? આપણે સૌથી પહેલો લોજિક મૂક્યો હતો કે ભાઈ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ના રોજ જે ફોરેસ્ટર એટલે કે વનપાલ છેલ્લા બાર વર્ષથી નથી આવી. કેટલા વર્ષથી નથી આવી? એક દાયકો થઈ ગયો સાહેબ, છેલ્લા બાર વર્ષથી નથી આવી વનપાલ. એ હવે આવવાના એંધાણ છે, કારણ કે આના રિક્રુટમેન્ટ રૂલ્સમાં એક બહુ મોટો ચેન્જ કરવામાં આવ્યો છે. પહેલા બારમા ધોરણમાં લેવામાં આવતી હતી અને હવે એને લેવામાં આવશે ગ્રેજ્યુએશન ઉપર, બરાબર છે? પોઝેસ અ બેચલર્સ ડિગ્રી, એટલે કે આની અંદર બેચલર ડિગ્રી માંગવામાં આવશે એવું મેં કીધું હતું. ઓકે, આગળ પછી આપણે જોયું હતું કે આરએફઓ ની અંદર સીધી ભરતી થઈ, એના ઉપરાંત આરએફઓ માં ડિપાર્ટમેન્ટલ ભરતી થઈ. તો ખાતાકીય પરીક્ષામાં પણ આરએફઓ માં એ વ્યક્તિઓ જાય જે પહેલા ફોરેસ્ટરના પદ ઉપર હોય, એટલે કે જે વનપાલની તરીકે એને પોતાનો પહેલા જે પણ નક્કી કર્યો એવો પાંચ વર્ષનો કાર્યકાળ પૂર્ણ કરે, એના બાદ એને એક ખાતાકીય પરીક્ષા આપવાની અને એનું પ્રમોશન થઈ જાય આરએફઓ માં. તો એ પ્રક્રિયા પૂરી થઈ, ડાયરેક્ટ લેવાની પ્રક્રિયા પૂરી થઈ, એટલે ખબર પડી કે ફોરેસ્ટરમાં કેટલી જગ્યા બાકી છે. તો હવે આપણે જે નોટિફિકેશન આવી છે નવી, તો સાહેબ જુઓ, ફોરેસ્ટર ક્લાસ થ્રી ગુજરાતની અંદર ફોરેસ્ટ સર્વિસમાં આ છવ્વીસ તારીખે, એટલે કે બે દિવસ પહેલા, ત્રણ દિવસ પહેલા આવેલી છે. આ ત્રણ દિવસ પહેલા આવેલી નોટિફિકેશન છે forester class three competitive examination, અને એના રૂલ સાથે એ આપણને શું જણાવે છે આપણે એની માહિતી મેળવવાની છે, બરાબર? આપણે એની માહિતી મેળવવાની છે. તો અહીંયા તમે જુઓ કે જે આપણી પાસે આ નંબર પણ આવી ગયો છે, આ તારીખ પણ આવી ગઈ છે, એટલે કે આ સત્તાવાર ઓફિશિયલ માહિતી આવી ગઈ છે. શેની ઓફિશિયલ માહિતી આવી ગઈ છે? તો ગુજરાતની અંદર જે વનપાલ આવવાની છે, વનપાલ એટલે કે ફોરેસ્ટરની ભરતી, એ એના વિશે આપણે વાત કરવાની છે, બરાબર છે? તો આ ફોરેસ્ટરના ક્લાસ થ્રી ના રૂલ્સ છે, બરાબર છે? આ જ્યારથી પબ્લિકેશન થયા એટલે કે જાહેર થઈ ગયા ત્યારથી અમલમાં આવશે. આનો મતલબ કે ગુજરાતની અંદર ફોરેસ્ટરની એટલે કે વનપાલની ભરતી આવવાની છે.
આની અંદર ક્યાંય એવું નથી લખ્યું કે કેટલાની ભરતી આવશે, શું આવશે. રિક્રુટમેન્ટ રૂલ્સ આવ્યા છે, જાહેરાત નથી આવી. રિક્રુટમેન્ટ રૂલ્સ આવ્યા છે, જાહેરાત નથી આવી, એ સમજજો, બરાબર છે? તો અહીંયા તમે જુઓ કે આગળ આપણને ખબર પડશે કે અહીંયા બોર્ડ એટલે શું, ગવર્મેન્ટ એટલે શું, એવું બધું વ્યાખ્યા આપી છે, જેના અંદર આપણે જવાની જરૂર નથી, બરાબર છે? તો અહીંયા તમે જુઓ કે અહીંયા લખેલું છે કે દરેક વર્ષે, એવરી યર, જે Principal Chief Conservator of Forest છે એમણે ફોરેસ્ટર માટે માંગણા પત્રક મંગાવે છે, બરાબર છે? Requisition indicating the requirement of persons for appointment of the post for forester class three. હવે આવું તો દરેક વર્ષે આવે છે કે ભાઈ દર વર્ષે જરૂર તો પડે છે, પણ છેલ્લા બાર વર્ષથી આવી નથી, બરાબર છે? તો આની એક્ઝામિનેશન કેવી રીતે લેવાશે? હોલ્ડિંગ ઓફ એક્ઝામિનેશન, આની પરીક્ષા કઈ રીતે લેવાશે? આની અંદર લઘુત્તમ લાયકાત શું હશે? આની અંદર ફિઝિકલ પરીક્ષા કઈ હશે? આ બધું તમારે જાણવાની જરૂર છે, રાઈટ? ઓકે, તો અહીંયા તમારી પાસે આવી ગયું છે ભાઈ conduct and regulation of exam. તો બોર્ડ નક્કી કરશે. The board shall regulate all matters relating to the conduct of the examination. તો અહીંયા સમજજો, તમારી એક્ઝામ ઓનલાઈન લેવાશે કે ઓફલાઈન એ હજી આમાં લખેલું નથી, આમાં લખેલું નથી, બરાબર છે? The examination shall be held in two successive stages in the following manner, namely. પણ આપણને બહુ જ એક સારી વસ્તુ એ ખબર પડે છે કે આ વનપાલની અંદર બે તબક્કામાં પરીક્ષા લેવામાં આવશે. કેટલા તબક્કામાં? બે તબક્કામાં. પહેલો તબક્કો ઓએમઆર નો છે, રિટન ટેસ્ટ. બીજો તબક્કો ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ નો છે. ફોરેસ્ટ ગાર્ડની જે પ્રમાણે એક્ઝામ લેવામાં આવી એમાં અને વનપાલમાં પેટર્નમાં કોઈ જ ચેન્જ નથી, સિલેબસમાં કોઈ જ ચેન્જ નથી, સિલેબસની પેટર્નમાં કોઈ ચેન્જ નથી. આ લખી લ્યો, બરાબર છે? ચહેરા બધા ફોરેસ્ટ વાળા છે. યસ ભાઈ, ઘણા બધા ફોરેસ્ટ વાળા છે આપણા જૂના. મેં આ યુટ્યુબ ચેનલ ઉપર ઘણા બધા સમયથી લીધો જ નથી, લેક્ચર જ નથી લીધો. અહીંયા તમે ત્રણસો જણા લાઈવ છો એ તમારો પ્રેમ છે, બાકી આપણી આ ચેનલ એનરોલ જ નથી થઈ, એટલે કે આવી જ નથી. કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે આવી જશે, બરાબર? ફોરેસ્ટમાં કંઈક આવે એટલે ફાલ્ગુન સરને પેલો પ્રેમ મળે છે, બરાબર છે, કે તેઓ આવી જ જાય છે. એટલે તમે પહોંચાડી જ દેશો આ જે આપણો સેશન છે અને અન્ય વિદ્યાર્થીઓ સુધી, મને ખબર છે. તો અહીંયા સિલેબસની આપણે વાત કરી લઈએ. સિલેબસ આપેલો છે એપેન્ડિક્સ વનમાં, બરાબર છે? સિલેબસ આપેલો છે એપેન્ડિક્સ વનમાં. ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં પેપર હોઈ શકે છે, કારણ કે આની અંદર કદાચ ઇંગ્લિશ માંગ્યું હોય તો જોઈ લઈએ આપણે શું છે.
એક્ઝામિનેશનનું પ્લેસ એ પણ બોર્ડ નક્કી કરશે, બરાબર છે? જનરલી ગુજરાતમાં જશે, ચિંતા ન કરો. એપ્લિકેશન ફોર એક્ઝામિનેશન આપણને ખબર છે, જીએસએસએસબી જો લેશે તો ઓજસની વેબસાઇટ ઉપર જ ફોર્મ ભરવાનું છે, આમાં કોઈ માથાકૂટ કરવાની જરૂર નથી. લાયકાતની તમને ખબર જ છે, બરાબર છે? શું ભાઈ લાયકાત છે? તો કે ભાઈ ભારતના નાગરિક હોવા જોઈએ, નેપાળના કે ભૂટાનના ને આ બધું, બરાબર છે, એલિજિબિલિટી માટેના હોવા જોઈએ. એવું તો તમને ખબર છે, તમે બધા ગુજરાતના જ નાગરિક છો, વાંધો નહીં. એના બાદ, બરાબર છે, મેરેજનું બધું આપેલું છે, એ થોડું ડીપમાં છે, આપણા માટે જરૂરી નથી. અહીંયા આપણે જોવા જઈએ એજ્યુકેશન ક્વોલિફિકેશન. હવે મહત્વનું છે, ડિટેલ્ડ સિલેબસ પણ આવશે, ડિટેલ્ડ સિલેબસ પણ આવશે, પણ ફોરેસ્ટ ગાર્ડ જેવો જ સિલેબસ છે આમાં, ચિંતા ન કરતા, ફોરેસ્ટ ગાર્ડ જેવો જ. તો education qualification and age limit હવે અહીંયા સમજો. The candidate possessing the required education qualification and other requirement for the appointment under the relevant recruitment rules of the post shall be eligible for admission to the examination. બરાબર છે? અહીંયા બધું લખેલું છે એમ કે છે. અહીંયા ક્યાંય તમને એમ નથી કીધું કે તમારી એજ્યુકેશન ક્વોલિફિકેશન શું, પણ મેં તમને પહેલા જણાવી દીધું કે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં એક નાનું એવું પતકડાનું આર આર આવ્યું હતું, એની અંદર કહેવામાં આવ્યું હતું એની ગ્રેજ્યુએશન, એટલે કોઈ પણ ગ્રેજ્યુએશન, વધુમાં તમે જો કોઈ પણ ગ્રેજ્યુએશનના છેલ્લા તબક્કામાં હોય તો પણ ચાલશે, કારણ કે અત્યારે જે એક્ઝામ લેવાય છે એવી જ રીતે લેવાય, બરાબર? અત્યારે જે એક્ઝામ લેવાય છે એવી જ રીતે લેવાય છે, એટલે ચિંતા ન કરો. એટલે તમારું ગ્રેજ્યુએશન માંગશે, બરાબર છે? આમાં તમારું ગ્રેજ્યુએશન માંગશે, કારણ કે જૂના આર આર જે ભાઈ જેમણે નથી જોયા, સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ના સત્તર સપ્ટેમ્બરે આવેલા ફોરેસ્ટર ક્લાસ થ્રી ના જે રૂલ્સ છે એ બદલવામાં આવીને શું કરવામાં આવ્યા? Possess a bachelor's degree obtained from any of the university, બરાબર છે? તો બેચલર ડિગ્રી માંગી છે તમારી પાસે, બરાબર છે? શું માંગ્યું છે? બેચલર ડિગ્રી માંગેલી છે. ઓકે, બરાબર છે? આ એક યાદ રાખજો. એના બાદ બોર્ડનું ડિસિઝન આવશે, જે આવશે, બરાબર છે? એના પછી આપણે જોઈએ એપિયરન્સ એટ the exam. તમારે એક્ઝામ દેવા ઊભું ઉપસ્થિત રહેવાનું છે, આ એનું બધું આપ્યું છે, બરાબર છે? તમારું ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ લેવામાં આવશે ને એવું બધું આપેલું છે. તો આપણે એની વાત કરશું જ્યારે આગળ આવશે ત્યારે. અહીંયા તો સૌથી પહેલા સમજો તમારું મેરિટ કઈ રીતે બનશે ને એની તમામ વાતો આવેલી છે, પણ એ બધું તમારા જે કહેવામાં આવે કે જાહેરાત આવશે એના પછી આપણે સમજશું. પહેલા તો આપણે તમારો સિલેબસ શું હશે, બરાબર છે, એની આપણે વાત કરશું.
તો બધું એપેન્ડિક્સ પાંચ સુધી લખેલું છે, ચાર ચાર સુધી, બરાબર છે? એપેન્ડિક્સ ચાર સુધી લખેલું છે. જોઈ લઈએ આપણે, બરાબર છે, શું શું લખેલું છે. કેન્ડિડેટની ડ્યુટી શું, વેઇટિંગ લિસ્ટ શું. વીસ ટકા તમારું વેઇટિંગ લિસ્ટ બનવાનું છે. કેટલા ટકા? વીસ ટકા તમારું વેઇટિંગ લિસ્ટ પણ બનવાનું છે. જો આ લખ્યું તો તમને તમામ માહિતી હું એક જ પત્તામાં આપી દઈશ કે આમાં તમારે શું સમજવાનું છે. પહેલા તમારે એ સમજવાનું છે કે આની અંદર તમારું એપેન્ડિક્સ વન શું છે. એપેન્ડિક્સ વન એટલે તમારું એમસીક્યુ આવવાનું છે, બરાબર છે? મલ્ટિપલ ચોઇસ એબીસીડી કેટલા માર્કનું હશે અને કુલ કેટલા ક્વેશ્ચન હશે એની વાત કરીએ તો બસો માર્કનું હશે. બસો માર્કનું પેપર, દરેક પ્રશ્નનો બે માર્ક, દરેક પ્રશ્ન ઉપર પોઈન્ટ પચીસ માર્ક કપાશે નેગેટિવ, એટલે બે માર્ક મળ્યા અને એક ખોટો પડ્યો તો તમને માર્ક મળશે ટોટલ એક પોઈન્ટ પંચોતેર. આ બહુ જ સારામાં સારી સુવિધા છે તમારા માટે. આટલી સારી સુવિધા કોઈના માટે નથી, બરાબર છે? તો બે માર્ક મળશે તમને પોઝિટિવ, પોઈન્ટ પચીસ મળશે નેગેટિવ. એના બાદ તમે જુઓ કે પહેલો ભાગ હશે જનરલ નોલેજ, એના બાદ મેથેમેટિક્સ, ત્રીજો હશે તમારો ગુજરાતી લેંગ્વેજનો અને ચોથો હશે તમારો પર્યાવરણ, ઇકોલોજી, વેજીટેશન, વાઇલ્ડ લાઈફ એ બધું. તો અહીંયા તમે જોઈ શકો છો પચીસ ટકા, પચીસ ટકા શું હશે તમારું? જીકે હશે. જનરલ નોલેજ તમારું પચીસ ટકા હશે, ગણિત સાડા બાર ટકા, ગુજરાતી સાડા બાર ટકા અને પચાસ ટકા પર્યાવરણ. તો સાહેબ, આ તો આપણે જે કર્યું હતું એ જ થઈ ગયું. Forest Guard માટે જે હતું એ જ થઈ ગયું. Forest Guard માટે જે હતું એ જ થઈ ગયું. આ તો સિલેબસમાં કોઈ જ ફેરફાર નથી, જોઈ શકો છો તમે, બરાબર છે? હવે સ્ટાન્ડર્ડ કન્ટેન્ટ, આનું લેવલ કેટલામાં ધોરણનું હશે? સિલેબસનું બારમા ધોરણનું, ટ્વેલ્થ સ્ટાન્ડર્ડનું હશે, બરાબર છે? ટ્વેલ્થ સ્ટાન્ડર્ડનું હશે. સીબીઆરટી આવે તો આમ થશે, તેમ થશે, બરાબર છે? બધી વાત પછી રાખો ભાઈ. હવે તો બધાને ખબર પડી જ ગઈ છે કે જો સીબીઆરટી જાહેર કરશે તો શું થશે. એટલે જે પણ હોય, આપણે વાત કરવાની અત્યારે નથી થતી. તો અહીંયા તમે જુઓ કે તમારું પહેલું ઓએમઆર હશે, ઓએમઆર માં બસો માર્ક હશે, સો પ્રશ્ન હશે, એક પ્રશ્નનો બે માર્ક હશે, નેગેટિવ માર્ક પોઈન્ટ પચીસ હશે, પચીસ માર્કનું એટલે કે પચીસ પ્રશ્ન, ટોટલ પચાસ માર્કનું તમારું જનરલ અવેરનેસ હશે, જીકે હશે. સાડા બાર માર્કનું, સાડા બાર એટલે પ્રશ્નો, બરાબર છે, ટકા, એટલે પચીસ માર્કનો તમારું ગુજરાતી, પચીસ માર્કનું તમારું ગણિત અને બાકીના સો માર્કનું પર્યાવરણ હશે. હવે આની અંદર તમે આવી ગયા, બરાબર? જેટલા માંગ્યા હોય એના પંદર ગણા કે તમે શેમાં આવી ગયા? જગ્યાના પંદર ગણા તમે શેમાં આવી જશો? જગ્યાના પંદર ગણા તમે આવી જશો અહીંયા. ડાયરેક્ટ તમે શેની અંદર આવી જશો? ફિઝિકલ ફિટનેસ ટેસ્ટમાં. તો એની અંદર ભાઈ છોકરાઓને સોળસો મીટર દોડવાનું છે, બરાબર છે, છ મિનિટમાં, અને છોકરીઓને આઠસો મીટર દોડવાનું છે ચાર મિનિટમાં. એક્સ કેન્ડિડેટ હોય તો એમને સાડા છ મિનિટમાં, બરાબર, ફિમેલ હોય તો ચાર પોઈન્ટ વીસ મિનિટમાં. હાઈ જમ્પ ચાર ફૂટ ત્રણ ઇંચનો ચાર, બરાબર છે, મહિલાઓને ત્રણ ફૂટ. લોંગ જમ્પ છોકરાઓને પંદર ફૂટ, મહિલાઓને નવ ફૂટ. તો મહિલાઓને વનપાલની અંદર આ ત્રણ વસ્તુ છે, દોડવાનું, ઊંચી કૂદ, લાંબી કૂદ. પુરુષોને ઊંચી કૂદ, લાંબી કૂદ, પુલઅપ્સ અને રસાચડ અને દોડવાનું, પાંચ વસ્તુ છે. આની અંદરથી પાસ થાવ એટલે આગળ પણ આવે છે, તમને ખબર છે, પચીસ કિલોમીટર વાળું, બરાબર છે, એ પણ હશે. ઓકે, આની અંદર તમારા ફિઝિકલ ધારા ધોરણો પણ છે. જો તમે એસટી માં આવો છો તો તમારી હાઈટ એકસો પંચાવન સેન્ટીમીટર હોવી જોઈએ. જો તમે એસટી માં નથી આવતા, એના સિવાયમાં આવો છો તો એકસો ત્રેસઠ હોવી જોઈએ. તમારી છાતી જો એસટી માં આવ્યા છો તો ફૂલાવ્યા વગરની, બરાબર છે, કેવી હોવી જોઈએ? ઓગણએસી, ફૂલાવેલી ચોર્યાસી. જો તમે એસટી માં નથી આવતા તો પણ સેમ જ છે. ફૂલાવ્યા વગરની છાતી ઓગણએસી સેન્ટીમીટર, ફૂલાવેલી છાતી ચોર્યાસી સેન્ટીમીટર. વજન મિનિમમ પચાસ કે તેથી વધારેનો હોવો જોઈએ. વજન પચાસ કે તેથી વધારેનો હોવો જોઈએ, ધ્યાન રાખજો. વજન વધારે માંગેલો છે, પચાસ કે તેથી વધારે. આ બધું હતું એવું જ છે. મહિલાઓ માટે શું છે? મહિલાઓ માટે છાતી ફૂલાવાનું કેવું નથી, હાઈટ કે વેઇટ છે, બરાબર છે. એસટી હોય એના માટે એકસો પિસ્તાલીસ, વજન પિસ્તાલીસ કિલોગ્રામ. એસટી સિવાયની મહિલાઓ માટે એકસો પચાસ સેન્ટીમીટર હાઈટ અને પિસ્તાલીસ કિલોગ્રામ વજન જોઈએ છે, બરાબર છે. જેમનો ઘૂંટણ તૂટેલો હોય, નોકની હોય, પિજન ચેસ્ટ હોય, ફૂલાયેલી ચેસ્ટ હોય, સ્ક્વિન્ટ આઈ હોય, આઈ ફરકતી હોય, એક બાજુની આ સાઈડ હોય કેવી હોય, ફ્લેટ ફીટ હોય એટલે કે જેમનો ચપટો પગ હોય, વેરકોસ વેઇન્સ હોય, બરાબર છે, ફૂલેલી નસ હોય, હેમરટોઝ હોય, આંગળો ફૂલાયેલો હોય, ફ્રેક્ચર્ડ લિમ્બ હોય, તમારું લિમ્બ ફ્રેક્ચર્ડ થયેલું હોય, ડેકેડ ટીથ, ખવાયેલા દાંત હોય, ખરાબ દાંત હોય, કલર બ્લાઇન્ડનેસ, રતાંધળાપણું હોય જોવામાં, એના બાદ કોમ્યુનિકેબલ સ્કિન ડિસીઝ, કોઈ પણ પ્રકારના ચામડીના રોગો હોય, આવા લોકોને ચલાવી લેવામાં નહીં આવે, બરાબર છે. યસ, વનપાલ માટે સેમ સિલેબસ છે. એના બાદ તમારે મેડિકલ સર્ટી જોશે, બરાબર, મેડિકલ ફિટનેસ નું જોશે સર્ટી, અને એના બાદ તમને જે છે એ શું કરવામાં આવશે? સિલેક્ટ કરી લેવામાં આવશે. બીજી બહુ મહત્વની વસ્તુ કે જે વિદ્યાર્થીએ એનસીસી નું સર્ટી હશે એમને વધારાના બે માર્ક મળશે. જેની પાસે એનસીસી નું સર્ટી હશે એને વધારાના બે માર્ક, અને જે બીએસસી ડિગ્રી ફોરેસ્ટ્રીમાં કરેલું હશે, ખાસ સમજો, જેણે ફોરેસ્ટ્રીમાં બીએસસી ડિગ્રી કરેલું હશે એને જ નથી આપવાનું, ભરી બધા જ શકે, ભરી બધા જ શકે, પણ જે ફોરેસ્ટ્રીમાં બીએસસી કરેલું હશે એને દસ પર્સન્ટ માર્ક મળશે. આ બહુ મોટી વાત થઈ.
જે ફોરેસ્ટ્રીમાં હશે, બરાબર છે, એમને દસ ટકા શું મળશે? વધારે માર્ક મળશે. એટલે કે ધારો કે તમારા સો માં બસો માંથી સો માર્ક આયા તો ફોરેસ્ટ્રી વાળો હશે એને દસ ટકા વધારે એટલે એકસો દસ માર્ક મળશે. એકસો વીસ આયા તો એના એકસો બત્રીસ થઈ જાય, બાર માર્ક વધારે મળશે. તો બીએસસી ફોરેસ્ટ્રી કરેલો વિદ્યાર્થીને આમાં ફાયદો છે, કારણ કે વનપાલની જગ્યા છે અને જો વનનું ભણેલો હશે તો એને દસ ટકા વધારે મળશે, દસ ટકા વધારે મળશે, બરાબર છે. તો શું શીખ્યા આ રિક્રુટમેન્ટ રૂલ્સમાંથી? શું શીખ્યા? પહેલા લેખિત આવશે, પછી ફિઝિકલ આવશે. ફોરેસ્ટ ગાર્ડની જેમ જ લેખિતમાં એમસીક્યુ માં સો પ્રશ્ન હશે, એક પ્રશ્નના બે એમ બસો માર્ક, એકનો માઇનસ પોઈન્ટ ટ્વેન્ટી ફાઈવ, બરાબર છે. ચલો, લેખિતમાં પાસ થયેલાના પંદર ગણા ઉમેદવારને શેમાં બોલાવવામાં આવશે? ફિઝિકલમાં બોલાવવામાં આવશે. ફોરેસ્ટની ભરતી જીએસએસએસબી કરશે, બરાબર છે. વેઇટિંગ લિસ્ટમાં હશે ભાઈ દરેક વર્ગનું, દરેક વર્ગનું કીધું છે, બરાબર છે. દરેક વર્ગનું ઓપનનું, એસસી નું, એસટી નું વીસ ટકા વેઇટિંગ લિસ્ટ હશે. કેટલું હશે? વીસ ટકા વેઇટિંગ લિસ્ટ હશે. આટલું સમજી લેજો, આટલું તમે સમજો તોય ઘણું છે. એના બાદ સિલેબસ સેમ છે. જનરલ નોલેજ પચીસ ટકા, સામાન્ય ગણિત બાર પોઈન્ટ પાંચ ટકા, ગુજરાતી ભાષાના બાર પોઈન્ટ પાંચ ટકા અને પર્યાવરણ ઇકોલોજીના પચાસ ટકા. આટલા જ પ્રશ્નો હશે, આટલા જ પ્રશ્નો હશે. એના બાદ ફિઝિકલ ટેસ્ટમાં કોઈ જ ફેરફાર નથી. ફિઝિકલ ટેસ્ટમાં કોઈ જ ફેરફાર નથી. દોડ તો કે ભાઈ સોળસો મીટર છ મિનિટનો સમયગાળો, મહિલાઓ માટે આઠસો મીટર ચાર મિનિટનો સમયગાળો. લાંબો કૂદકો પંદર ફૂટ છે, ઊંચો કૂદકો ચાર ફૂટ ત્રણ ઇંચ છે, પુલઅપ્સ આઠ મારવાના છે, રસાચડ અઢાર ફૂટ છે. તો આટલું તમારે કરવાનું છે ફિઝિકલમાં, બરાબર છે. અને વધુ માહિતી માટે જોતા રહેવાની છે આપણી ચેનલ. એફવી સર કરંટનું નામ બદલીને હવે ફાલ્ગુન સર થઈ જશે, ચિંતા ન કરો, બરાબર છે. ફાલ્ગુન સર થઈ જશે. આપણી યુટ્યુબ ચેનલ ઉપર હવે બધું આવતું રહેશે, એટલે જોડાયેલા રહો. લાઈક નથી કર્યું એ બધું લાઈક કરી દો. અને હવે હું તમારા પ્રશ્નના જવાબ આપું, બરાબર છે. સર, એક્ઝામ ક્યારે આવશે તમારા મત મુજબ? રિક્રુટમેન્ટ રૂલ્સ આવ્યા છે, એનો મતલબ સપ્ટેમ્બરની અંદર, એનો મતલબ સપ્ટેમ્બરની અંદર તમારા ફોર્મ ભરાઈ શકે છે. શક્યતા છે ફોર્મની, ફોર્મ લેટ પણ જઈ શકે છે, ફોર્મ તમારા લેટ પણ જઈ શકે છે, કારણ કે સપ્ટેમ્બરમાં એક્ઝામ કે લેવાનું હોય તો એના બાદ ઓક્ટોબરમાં લેવાય, કાંઈ નક્કી નહીં. પણ રૂલ્સ આવી ગયા છે એટલે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં ફોર્મ ભરાય તો ડિસેમ્બર સુધીમાં પરીક્ષા લઈ પણ શકે. આગામી ચાર મહિનામાં થઈ શકે છે પરીક્ષા, પાંચ મહિના પણ થઈ શકે અને પછી છ મહિના પણ થઈ શકે, પણ શિયાળા સુધીમાં એક્ઝામ લઈ શકાય એવી શક્યતા છે. પછી બહાર જઈને એમ ન કહેતા કે સાહેબે એવું કીધું, કારણ કે હું ઘણી બધી વાતો આગળ જે બધું જોયું હોય એને જોઈને કહેતો હોય, પછી એની અંદર કંઈક વસ્તુ આવે તો પછી શું રહે, એની અંદર ઊંચું નીચું પણ રહે. તો શક્યતા છે ચાર મહિનામાં પરીક્ષા લઈ લેવાની, બરાબર છે.
સાહેબ, આગળનો દાંત અડધો તૂટેલો છે, તો એની અંદર બધાને કઈ કહેવા ન જવાનું હોય, બરાબર છે? એ દાંત જે છે એ તમે રિયલ આવે એવો આવે જ છે, તો બીજાને પૂછી જોજો જેને ફોરેસ્ટની ભરતી આવી હોય એનું. સર, વનપાલ માટેનો સ્પેશિયલ કોર્સ. સર, બધા ફોરેસ્ટ એક્ઝામ જેવું છે તો કટ ઓફ દોઢસો પ્લસ જવાનું જનરલ. એ નક્કી ના કહેવાય, એ નક્કી ના કહેવાય કે અત્યારથી તમે નક્કી જ ન કરી શકો. અને ભાઈ, હું તો એનો સખત વિરોધી છું. કેટલું મેરિટ અટકશે ને શું અટકશે, મારે એના ઉપર જવું નથી. જો પેપર હાર્ડ હોય તો મેરિટ ઓછું રહે, જો પેપર સહેલું હોય તો મેરિટ વધારે રહે, બરાબર છે? આ એલઆરડી નું પેપર બહુ સહેલું હતું, બરાબર? વિદ્યાર્થીઓને પાર્ટ બી માં એસી એસી, પણ પાર્ટ એમાં થતા જ નથી, તો શું કરવાનું? તો શું કરવાનું? અને આપણી જે ફોરેસ્ટની પરીક્ષા લેવાય એની અંદર તો આપણે શું ભોગ બન્યા છીએ આપણને ખબર છે. નોર્મલાઇઝેશન નોર્મલાઇઝેશન નો કેવો ભોગ બન્યા છીએ, જુદા જુદા જિલ્લાનો ભોગ બન્યા છીએ. આ વખતે લગભગ જિલ્લા મુજબ પરીક્ષા નહીં આવે એ સમજો, જિલ્લા મુજબ નહીં આવે, બરાબર છે? ચલો, સિલેબસ બદલી નાખે. યસ, સૌથી મોટું અહીંયા છે, સિલેબસ બદલી નાખે શું કરવાનું? એલઆરડી માં શું થયું, ફોરેસ્ટમાં શું થયું, દાવાનળ આગ, આગના પ્રકારો ક્યાં ક્યાંથી પ્રશ્નો આવતા હતા, બરાબર છે? યુટ્યુબ ઉપર આપણે બધા જ પ્રશ્ન સોલ્યુશન કરાયા છે. જે તમારું પ્રશ્નપત્ર ઓનલાઈન હતું એ બધા જ સોલ્યુશન કરાવેલા છે આપણે, બરાબર છે? પીયુ મોરી, ફોરેસ્ટરનો પગાર વનપાલ કરતા વધારે હોય? બિલકુલ બિલકુલ ભાઈ, વધારે હોય. જેને હજી ના ખબર હોય એને બતાવી દઉં કે માળખું શું હોય, બરાબર? જેને માળખું નો ખબર હોય એને કહી દઉં, ઇન્ડિયન ફોરેસ્ટ્રી સર્વિસ આવે, આઈએફઓએસ આવે, બરાબર છે? એની નીચે કોઈ અધિકારી આવતો હોય તો મને ખબર નથી, પણ એના બાદ તમે જોયા હશે આસિસ્ટન્ટ સેક્રેટરી, બરાબર છે? એસીએફ જોયા હશે, આરએફઓ જોયા હશે, બરાબર છે? એની નીચે ફોરેસ્ટર જોયા હશે, એની નીચે Forest Guard આવે. તો Forest Guard એ ગુજરાતના કે કોઈ પણ વન વિભાગની અંદર પગથિયું છે, ફોરેસ્ટર પગથિયું છે, આરએફઓ ત્રીજું છે, એસીએફ ચોથું છે, આવે છે. આવી રીતે તમારું આવે છે. એટલે ફોરેસ્ટર નો પગાર વધારે હોય, તમારી નીચે બે ત્રણ Forest Guard પણ હોય, બરાબર છે? કેટલી જગ્યા આવશે? યસ, કેટલી જગ્યા આવશે એની આપણે વાત કરીએ. ભાઈ, જગ્યા કેટલી આવશે વનપાલની? તો આની પહેલા લગભગ એકસો ચાલીસ પ્લસ જગ્યા, એ પણ ક્યારે? બે વર્ષ પહેલા. બે વર્ષ પહેલા એકસો ચાલીસ પ્લસ જગ્યાનું આપણે શેમાં જોયું હતું? બજેટમાં જોયું હતું, બરાબર છે? પણ હવે તમે શું જોયું કે જે ફોરેસ્ટર છે એને આરએફઓ માં ભરતી કરવામાં આવ્યા, બઢતી થઈ, એટલે કે એમને વનપાલમાં મોકલવામાં આવ્યા, તો Forest Guard વાળા પણ વનપાલમાં જશે. તો આ એકસો ચાલીસ કરતા સંખ્યા વધવાની છે.
વધવાની છે એવી શક્યતા છે ભાઈ, બરાબર છે? આની કરતા તો વધારે હશે, ત્રણસો આસપાસની શક્યતા છે. વોઇસ પ્રોબ્લેમ ભાઈ, વોઇસ પ્રોબ્લેમ કેમ થયો એ ખબર ના પડી મને. અવાજ તો બિલકુલ બરાબર આવી જ રહ્યો છે. ઓકે, એક જ મિનિટ, એક જ મિનિટ. હવે આવી રહ્યો છે અવાજ? હવે અવાજ આવી રહ્યો છે? મને કહી દો એક વખત. ચલો, અવાજ આવી રહ્યો છે એક કહી દો પેલા મને, મારે જોવું પડશે ભાઈ શું થઈ રહ્યું છે. માઇક તમારા માટે નવું લીધેલું છે, બરાબર છે? ચલો, ઓકે, બરાબર છે, ડન છે, હવે ઓકે છે. ઓકે, તો અત્યારે ત્રણસો જેટલી ભરતી આવવાની શક્યતા છે. કેટલી? ત્રણસો જેટલી ભરતી આવવાની શક્યતા છે. બાકી એમાં વધઘટ થઈ શકે છે, બાકી એમાં વધઘટ થઈ શકે છે, બરાબર છે? ઓકે, હા, વચ્ચે કપાતો હતો, કઈ વાંધો નહીં, જોરદાર અવાજ છે સાહેબ. આ લાવી દો, તે લાવી દો. જોડાયેલા રહો આપણા ચેનલ સાથે, તમને ખબર પડશે ટૂંક સમયમાં ફોરેસ્ટર એટલે કે વનપાલ માટે આપણે શું લાવવાના છીએ. આપણે જે લાવવાના છીએ ભાઈ ફોરેસ્ટ માટે, તમને ખબર જ છે કે ફોરેસ્ટ માટે આપણે કોઈ દી, બરાબર છે, મોડું લાવ્યા જ નથી. ફોરેસ્ટ ના લીધે જ તમને જે કહેવામાં આવે કે મને યાદ છે મારી જર્ની ગુજરાતની કોમ્પિટિટિવ એક્ઝામમાં, એના બાદ તમે જે મને પ્રેમ આપ્યો છે કે કોઈને, બરાબર છે, એટલી બધી જરૂર હતી ત્યારે આપણે આડત્રીસ લેક્ચર ફ્રીમાં આપ્યા હતા. કોઈ નહોતું કરાવતું ત્યારે આડત્રીસ લેક્ચર ફ્રીમાં આપ્યા હતા આપણા જૂના પ્લેટફોર્મ ઉપર. એના બાદ આપણે એટલા બધા, બરાબર છે, નવી ભરતી માટે લડત લડ્યા છીએ. અને એના બાદ હું ઘણી બધી છોકરીઓને સીડીપીઓ ક્લાસ ટુ અધિકારી જે છે બનાવી શક્યો છું. ઓગણસિત્તેર માંથી નવ આપણી છોકરીઓ છે કે જે સીડીપીઓ બનેલી છે, બરોબર છે? તો ભાઈ તમારા માટે, બરાબર છે, કામ કરવું છે એ આવી જ જાય છે, એટલે ટૂંક સમયમાં બધું આવી જશે, ચિંતા ન કરો, બરાબર છે? બરાબર. બાર પાસ ઉપર Forest Guard, બરાબર છે? ફોરેસ્ટ ગાર્ડની નેક્સ્ટ યર આવવાની શક્યતા છે, આ વર્ષ આવવાની કોઈ શક્યતા નથી. ફોરેસ્ટ ગાર્ડની નેક્સ્ટ યર આવવાની શક્યતા છે, બરાબર છે? Forest Guard ક્યારે આવશે જો કોઈ એવું પૂછતા હોય તો Forest Guard એટલે કે ભાઈ વનપાલ જે છે, બરાબર, સોરી, વન રક્ષક જે છે એ આવતા વર્ષે આવવાની શક્યતા છે, બરાબર છે? બે હજાર છવ્વીસ સત્યાવીસ માં આવવાની શક્યતા છે, બરાબર? ચલો, બરાબર, તો મળીએ આપણે. આટલું આજના માટે ઇનફ છે. વળી જ્યારે આનો કોઈક નવી ભરતી આવશે, આના રિલેટેડ કંઈક ન્યૂઝ આવશે તો મૂકતો રહીશું, બરાબર છે? મને લાગશે કે તમારી સાથે વાત કરવી છે તો હું એક નવો સેશન પણ લગાવી દઈશ. જોતા રહેજો, ચેનલને ફોલો કરી લેજો. મળતા રહીએ મારા વહાલા સિંહ અને સિંહણો. જય હિન્દ, જય ભારત.
એજ લિમિટ જનરલી બધામાં હશે એટલી જ હશે. એજ લિમિટ જે બધી પરીક્ષાઓમાં હોય છે એટલી જ હશે, બરાબર છે? બધી પરીક્ષાઓમાં બત્રીસ તેત્રીસ સુધીની કે જે પાંત્રીસ સુધીની હોય ત્યાં સુધી જ હશે, એટલે એ ચિંતા ન કરો. એજ લિમિટ એજ લિમિટ પણ જીએસએસએસબી ની એક્ઝામમાં હશે એટલી જ હશે, બરાબર છે? જય હિન્દ, જય ભારત.